Hello friends, welcome back to my channel. તમે જો મારા ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ પર ક્લિક કરજો, જેના લીધે મારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે આપણે બનાવશું લીંબુ અને ફુદીનાનું ચાસણીવાળું શરબત. એના માટે આપણે અહીંયા થોડા તાજા લીંબુ લીધેલા છે. લીંબુ હંમેશા પાતળી છાલવાળા લેવાના, એમાં રસ વધારે નીકળે છે. આ રીતે આપણે જો પ્રેસ કરવાથી નરમ લીંબુ લાગે ને એમાં રસ વધારે હોય. જાડી છાલવાળા અને કઠણ લીંબુ હોય એમાં રસ વધારે નથી નીકળતો. તો આ રીતના નરમ લીંબુ જ આપણે લેવા જોઈએ હંમેશા. હવે આપણે લીંબુ કટ કરી લઈશું. લીંબુને વચ્ચેના ભાગમાં જ હંમેશા કટ કરવો, જેના લીધે એમાં રસ વધારે નીકળે. આ રીતે આપણે કટ કરશું. જોઈ શકો છો તમે, લીંબુની છાલ એકદમ પાતળી છે, આમાં રસ વધારે નીકળશે અને એકદમ નરમ લીંબુ છે. આ રીતનું જ લીંબુ હંમેશા શરબત માટે સિલેક્ટ કરવાનો, જેના લીધે એ લાંબા સમય સુધી સારું રહે, કડવાશ ન આવે એમાં. જો ઓલા કઠણને જાડી છાલવાળા લીંબુ આપણે યુઝ કરીએ ને તો એ લાંબા ટાઈમે કડવો રસ થઈ જાય છે એનો. આ રીતે બધા લીંબુ આપણે કટ કરી લીધા છે. હવે આપણે એનો રસ કાઢશું. આપણે અહીંયા 10 લીંબુ કટ કર્યા છે અને એનો રસ કાઢશું. મેઝરમેન્ટ માટે આપણે આ વાટકી લીધી છે. આ વાટકીનો જેટલો રસ નીકળશે ને એટલું સામે આપણે ખાંડ ને ફુદીનો ને એ બધું એડ કરશું. જો આ રીતે આપણે લીંબુ હંમેશા કાઢીએ છીએ ને તો એમાં રસ થોડો રહી જાય છે લીંબુની છાલમાં જ. તો આપણે એ પણ ટ્રીક જોશું કે કઈ રીતે બધો રસ આપણે નીચવી શકીએ. ગમે તેટલું પ્રેસ કરીએ ને તો એક અડધી સ્લાઇસમાંથી રસ વધારે નીકળતો જ નથી, થોડો રસ તો રહી જ જાય છે લીંબુમાં. હવે આપણે જે રસ કાઢેલી લીંબુની અડધી સ્લાઇસ છે એ પાછી આપણે એડ કરશું. આ રીતે 3 છાલ આપણે એડ કરી અને એમાંથી પાછો જે એક્સ્ટ્રા રસ હશે ને એ બધો નીકળી જશે. જો આ રીતે આપણે પ્રેસ કરશું ને, જો આ રીતે આપણે પ્રેસ કરી લેશું ને તો એના નીચેના ભાગમાંથી નહીં પણ ઉપરના ભાગમાંથી રસ નીકળશે. આ રીતે વધારે પ્રેસ કરીને આપણે બધો રસ કાઢી લેવાનો છે, જેના લીધે રસ આપણો વેસ્ટ ન જાય. જો જોઈ શકો છો તમે, બધો રસ નીકળી ગયો છે લીંબુની સ્લાઇસમાંથી. આ રીતે આપણે બધો રસ કાઢી લેશું લીંબુમાંથી.
આ રીતે આપણે બધો લીંબુનો રસ એક મોટી વાટકીમાં કાઢી લીધો છે. આ એક આખી વાટકીમાં થોડુંક અધૂરો છે. હવે આપણે માપમાં આ જ વાટકી યુઝ કરશું. તમારે જે વાટકી માપમાં યુઝ કરવી હોય એમાં જ તમારે રસ કાઢવાનો છે. હવે આપણે એક પૂરિયા જેટલો ફુદીનો લેવાનો છે. મારે ફુદીનો ઘરે જ વાવેલો હતો તો મેં આ રીતે ડીશ એક ફુદીનો લીધેલો છે. હવે એને આપણે એના પાન કાઢી લેશું. તો ફુદીનાના પાન એક એક આપણે કાઢવા જઈએ ને તો બહુ વાર લાગી જાય છે, તો આપણે એને આ રીતે કાઢશું. ફુદીનાને જે ડાળખી હોય છે એને આપણે આગળના ભાગમાં ખેંચી અને પ્રેસ કરીને આ રીતે બધા પાન કાઢી લેશું, જેના લીધે થોડી જ વારમાં બધા પાન નીકળી જાય છે. આ રીતે આપણે બધા પાન કાઢી લીધા છે અને એને ધોઈ લીધા છે. હવે આપણે એ પણ એ જ વાટકીનું મેઝરમેન્ટ લેવાનું છે. આ આખી વાટકી આપણે ભરવાની છે અને દબાવીને ભરવાના છે, ઉપર ઉપરથી પાન નથી એડ કરવાના. દબાવી અને એક વાટકી એક ફુદીનો આપણે લેવાનો છે. આ રીતે દબાવતા જશું ને આપણે ભરતા જશું. હવે ફુદીનો આપણે એક મિક્સર બાઉલમાં એડ કરી દઈશું અને થોડી વાર માટે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને બીજી પ્રોસેસ આપણે કરી લઈશું. જેટલો આપણે લીંબુનો રસ લીધેલો છે ને એટલું જ આપણે ખાંડનું માપ લેવાનું છે. લીંબુના રસથી 4 ગણી ખાંડ આપણે લેવાની છે. જેટલી વાટકી રસની ભરેલી હતી એટલી આપણે ખાંડ લીધી છે અને એ 4 બાઉલ આપણે ખાંડના એડ કરશું. ફુદીનાનો એક ભાગ, લીંબુના રસનો એક ભાગ ને ખાંડના 4 ભાગ આપણે એડ કરશું. અને હવે પાણી લેશું એ જ વાટકીથી. અડધી વાટકીથી વધારે પાણી આપણે ખાંડમાં એડ કરશું અને થોડુંક પાણી રાખી દઈશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે ખાંડ ઓગળવા મૂકી દઈશું. આ રીતે આપણે થોડીક વાર ખાંડ પાણી એડ કરીને ઓગળવા રાખશું. અને હવે આપણે ફુદીનાની પેસ્ટ બનાવી લઈશું. એમાં આપણે 2 કટકા આદુના એડ કર્યા છે અને થોડીક આપણે મરી એડ કરશું. મરી તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો, વધારે ઓછી. અને જે પાણી વધેલું હતું એ આપણે આમાં એડ કરશું. અને હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું. હવે આ પેસ્ટ બનાવી લીધી છે તે આપણે અહીંયા ખાંડ પણ ઓગળી ગઈ છે. અડધા ભાગની ખાંડ આપણી ઓગળી ગઈ છે. હવે એમાં આપણે વરિયાળી પાવડર એડ કરશું. 2 ચમચી વરિયાળી પાવડર એડ કરશું. જો વરિયાળી પાવડર ના હોય તમારી પાસે તો તમે ફુદીના સાથે પેસ્ટમાં આખી વરિયાળી એડ કરી શકો છો. આખી વરિયાળી એડ કરશો ને તો પણ એ પેસ્ટમાં પીસાઈ જશે. હવે આ પેસ્ટ આપણે એડ કરશું.
હવે આપણે મિશ્રણ સરખું તૈયાર કરી લઈશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. ખાંડ થોડી ઓગળી જાય વધારે એટલે આપણે એમાં સંચર પાવડર 1 ચમચી અને 1 ચમચી મીઠું એડ કરવાનું છે અને થોડીવાર માટે ઉકળવા દેવાનું છે. આની આપણે ચાસણી નથી કરવાની, એક તારની ચાસણી કરે એ ટાઈપની નહીં. જો આ રીતે ખાલી બસ આપણા આંગળામાં ચોટે એ રીતની આપણે ચાસણી તૈયાર કરવાની છે. ખાંડ ઓગળી જાય, થોડીક ઉકળે એટલે ચાસણી આવી ગઈ સમજવાનું. અને એની ગેસ ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને આપણે જે લીંબુનો રસ કાઢેલો હતો એ એડ કરશું. ચાલુ ગેસે ક્યારેય લીંબુનો રસ એડ ના કરવો, તેનાથી લાંબા સમયે આપણો લીંબુનો રસ કડવો પડી જાય છે. આ રીતે બધું મિશ્રણ તૈયાર કરીને આપણે જો શરબત બની ગયો છે. હવે આપણે આને કલાક જેવું ઠંડુ થવા દઈશું. જો ઠંડુ થતાં જ એનું ટેક્સચર થોડુંક ઘાટું થઈ ગયું છે. બજારમાં જે ચાસણીવાળા શરબતના શીશા મળે છે એના જેવું જ ટેક્સચર આવી ગયું છે. હવે આપણે એને એક વાસણમાં ગાળી લઈશું. જો ગાળવા માટે તમારી પાસે આનાથી મોટી ગળણી હોય તો એ તમે લઈ શકો છો. કોઈ કાણાવાળું બીજું આનાથી જાડું વાસણ હોય તો એમાં પણ તમે ગાળી શકો છો. મેં અહીંયા ચમચીની મદદથી આ રીતે આનો રસ કાઢેલો છે. આ રીતે પણ ઇઝીલી થઈ જશે જો બીજી કંઈ વસ્તુ અવેલેબલ ના હોય ને તો. આપણે કોઈ પણ મહેમાન ઘરે આવે તો ઇન્સ્ટન્ટ આ શરબતનો શીશો હોય ફ્રીજમાં તો મહેમાનને 1 મિનિટમાં બનાવીને આપી શકીએ છીએ. અને આ ફ્લેવર પણ બહુ મસ્ત લાગે છે, લીંબુ ફુદીનો અને વરિયાળી, એકદમ અલગ જ ફ્લેવર છે. બજારમાં પણ આ ફ્લેવર અવેલેબલ નહીં હોય. આ રીતે હવે આપણે બોટલમાં ભરી લેશું. જો તમારી પાસે શરબતનો જ શીશો હોય તો તમે એમાં ભરી શકો છો. મારી પાસે આ બોટલ અવેલેબલ હતી તો મેં એમાં શરબત કાઢ્યો છે. જો આ રીતે 1.5 લીટરની બોટલ હતી, એમાં થોડુંક જ બોટલ અધૂરી રહી છે. હવે આપણે એક વાસણમાં બરફના ટુકડા લઈશું અને 2 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. 2 ગ્લાસ શરબત મેં અહીં બનાવ્યો છે. તમારે વધારે બનાવવો હોય તો વધારે તમે પાણી એડ કરી શકો. અને એમાં અડધાથી વધારે ચમચો આપણે શરબતનો એડ કર્યો છે. આમાં બીજી કોઈ વસ્તુ એડ કરવાની, ખાંડ કે લીંબુ પછી હવે એડ કરવાની જરૂર નહીં રહે. બસ જો આ રીતે મિક્સ કરી પાણીમાં અને તકમરિયા લીધેલા છે એ એડ કરી દઈશું આપણે આમાં. તકમરિયા હેલ્થ માટે બહુ સારા હોય છે, એ ખૂબ ઠંડા હોય છે. અને આપણે આમાં જે જે વસ્તુ એડ કરેલી છે એ પાચન શક્તિ માટે બહુ સારી હોય છે. એટલે ડેલી આપણે એક ગ્લાસ એક ઘરમાં નાના બાળકો છે, વડીલો છે, એને પીવાથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને ઠંડક પણ રહે છે.
જો ઘરમાં કોઈને ગેસ એસિડિટીની પ્રોબ્લેમ છે ને, તો પણ આ શરબતથી એને રાહત મળશે ડેલી એક ગ્લાસ પીવાથી, કેમ કે આપણે આમાં લીંબુ અને ફુદીનો એડ કરેલો છે અને ફ્લેવર પણ બહુ સારો છે, એટલે બધાને ખૂબ ભાવશે. ઘરે મહેમાન આવશે એને પણ વધારે ભાવશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂર લખીને કહેજો અને આ ઉનાળામાં તમે પણ આ શરબત જરૂર ટ્રાય કરજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, take care, thank you.